સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલ આરસોડિયા ગામ ખાતે સરપંચ શ્રી અજીતસિંહ ચૌહાણ અને તલાટી સાહેબ થ્રુ, પછી આજુબાજુના જે દાતાઓશ્રી છે એમના થ્રુ એક આરસોડિયા ગામે નવીન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેનાથી યુવા પેઢીને એક નવી દિશા મળશે અને આવનાર સમયમાં આ લાઇબ્રેરીમાં વાંચન કરી અને જે યુવા પેઢી આગળ વધશે, જે નોકરીની નવીન તકો મેળવશે, તેના માટે જે નવીન સાહસ કરવામાં આવ્યું છે તે બદલ આ આરસોડિયા ગામના અજીતસિંહ ચૌહાણ અને તલાટી સાહેબ અને જે પણ દાતાઓશ્રી છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવું જ નવીન સાહસ હું ઈચ્છા રાખું છું કે આવનાર સમયમાં જિલ્લા લેવલ દરેક ગામડાઓમાં એક નવી લાઇબ્રેરી બને, જેનાથી નવયુવા પેઢી જે છે એ ભણી ગણી અને વાંચન કરી અને નવીન નોકરીની તકો મેળવી શકે તેવું નવીન સાહસ નવા આવનાર સમયમાં જે પણ સરપંચશ્રીઓ છે એ કરે એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.